Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા. આમ તો તુવેરના ટોઠા છે એ સૂકી તુવેરમાંથી બનતા હોય છે, પણ આજે આપણે બનાવીશું એ લીલી તુવેરમાંથી બનાવીશું. અત્યારે લીલી તુવેરની સિઝન છે તો તુવેર આસાનીથી બજારમાં મળી જાય છે. તો એકવાર આ રીતે રેસીપી ઘરે જરૂરથી બનાવજો. ઘરમાં નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઓછી મહેનતે બનીને તૈયાર થઈ જશે. તો મેં કેટલી સામગ્રી કઈ કઈ યુઝ કરેલી છે મેં અહીંયા બધી આપેલી છે, તમે અહીંયા લિસ્ટ જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો 250 ગ્રામ જેટલા મેં લીલી તુવેરના દાણા લીધા છે. એને આપણે સૌપ્રથમ બાફવા મૂકી દઈશું કુકરની અંદર. તો અહીંયા થોડું એવું પાણી ઉમેરી અને તુવેરને બાફી લેશું અને સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. 3થી 4 સીટીની અંદર તુવેર છે એ સારી રીતે બફાઈ જશે. હજુ સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. તો અહીંયા હવે આપણે વઘારનો તૈયાર કરી લઈએ. તો કઢાઈની અંદર 2 મોટા ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તેલ અહીંયા થોડું વધારે જરૂર પડશે, કેમ કે આપણે લીલા લસણનો અને બધી વસ્તુનો ઉપયોગ કરીશું એટલા માટે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે જીરું ઉમેરી દઈશું. અહીંયા મેં સૂકા મસાલા લીધા છે, મરચું છે, તમાલપત્ર છે, લવિંગ છે, આ બધી વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. હવે આપણે એને સારી રીતે તેલમાં પકાવી લઈશું, સારી રીતે ફ્રાય થવા દેશું. પછી આપણે એની અંદર સૂકી ડુંગળી ઉમેરીશું. તો એક સૂકી ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી છે, તો ડુંગળી આપણે ઉમેરી દઈશું. ડુંગળીને તેલમાં સારી રીતે પકાવવાની છે. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે તુવેરના ટોઠા કઈ રીતે બનાવો છો એ પણ કમેન્ટ કરી અને મારી સાથે જરૂરથી શેર કરજો. તો હવે આપણે અહીંયા હિંગ અને હળદરને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને ડુંગળીને તેલમાં જ સારી રીતે પકાવી લેશું. સાથે આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, જેનાથી ટોઠાનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે પહેલાં ડુંગળીને સારી રીતે મિક્સ કરી દઈએ અને અહીંયા હવે આપણે ઉમેરીશું આદુ, લસણ, મરચાંની પેસ્ટ. tuver na thotha આ રીતે બનાવજો, ઘરમાં બધાને ભાવશે, નાનાથી લઈ મોટાને ભાવશે અને આ રીતે બનાવશો ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને વારે વારે બનાવવાનું મન થશે. અને અત્યારે સિઝન પણ છે તો તુવેર આસાનીથી મળી પણ જાય છે. તો અહીંયા બધી વસ્તુને આપણે તેલમાં સારી રીતે પકાવી લીધી છે. સારી રીતે આપણે એકવાર મિક્સ કરી લેશું. હવે આપણે અહીંયા ઉમેરવાનું છે લીલું લસણ. જે ટોઠા છે એમાં લીલું લસણનો ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે અને એનાથી ટોઠાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે લીલું લસણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. લસણ છે એને તેલમાં આપણે સારી રીતે પકાવી લેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે લસણને સારી રીતે પકાવી લેશું. લસણના લીધે જ આપણે તેલનો વધારે ઉપયોગ કરવો પડે છે. તો મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ધીમે ધીમે એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને લસણ પણ સારી રીતે તેલમાં પાકવા લાગ્યું છે.
તો હવે આપણે એક લીલી ડુંગળીને કટ કરીને ઉમેરી દઈશું. લીલું લસણ અને લીલી ડુંગળીનો સરસ એવો ટેસ્ટ આવે છે અને અત્યારે લીલોતરી બધી જ વસ્તુ ઇઝીલી મળી જાય છે બજારમાંથી. તો અહીંયા આપણે એક લીલી ડુંગળીને આ રીતે કટ કરી અને ઉમેરી દીધી છે. એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને તેલમાં સારી રીતે આપણે એને પકાવી લેવાની છે. બધી જ વસ્તુ છે તેલમાં જ સારી રીતે આપણે પકાવવાની છે. સરસ રીતે તેલમાં બધી વસ્તુ ચડી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. હવે આપણે એની અંદર ટમેટાની પ્યુરી ઉમેરીશું. તો બધી વસ્તુ સરસ પાકી ગઈ છે, તો એક ટમેટાની પ્યુરી આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું. ઉપરથી આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ કર્યા પછી સાથે જ આપણે મસાલા ઉમેરી દઈશું, એટલે બધી વસ્તુ અને મસાલા છે તેલમાં સારી રીતે પાકી જાય. તો અહીંયા આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરી દીધો છે, ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે અને સાથે આપણે ઉમેરીશું ગરમ મસાલો. તો મસાલાની અંદર આપણે ત્રણ વસ્તુનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું અને તેલમાં જ એકાદ મિનિટ જેવું પકાવીશું, એટલે મસાલા પણ તેલ સાથે સરસ મિક્સ થઈ જશે અને જે આ પેસ્ટ છે એમાંથી તેલ પણ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને પકાવવા દેવાનું છે, એટલે મસાલા પણ તેલમાં સારી રીતે પાકી જશે. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો અને તમારું કોઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો અહીંયા જે ગ્રેવી છે એ તેલમાં સરસ પાકી ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સમય ઉપર આપણે બાફેલી તુવેર છે એ ઉમેરી દઈશું. તુવેર ઉમેર્યા પછી ગ્રેવી સાથે સરસ તુવેરને મિક્સ કરી દેવાની છે અને થોડા જે તુવેરના દાણા છે એને પણ આપણે મેશ કરી લેશું ચમચા વડે, એટલે ગ્રેવી થોડી થીક થશે અને એનો સરસ એવો ટેસ્ટ આવે છે ટોઠાની અંદર. તો અહીંયા તુવેરના દાણાને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દેવાના છે. તો છે ને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો રાહ શેની જુઓ છો, આજે જ આ ઘરે બનાવો અને મારી સાથે કમેન્ટ કરીને જરૂરથી શેર કરો કે કેવું બન્યું છે. તો અહીંયા તુવેરના જે ટોઠા છે એમાં આપણે થોડું એવું પાણી ઉમેરીશું, થોડી એવી ગ્રેવી માટે. પાણી ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ગ્રેવી થોડી જાડી થાય અને ખાવામાં સરસ એવો ટેસ્ટ આવે છે એના માટે થોડી તુવેરને આ રીતે આપણે મેશ કરી દેવાની છે. મેશ કરી દીધા પછી એકવાર સરસ મિક્સ કરી દેવાનું છે અને ઢાંકીને 2થી 3 મિનિટ જેવું આપણે પકાવીશું, એટલે જે તુવેર છે એ મસાલા સાથે સરસ એવી મિક્સ થઈ જાય અને જે તેલ છે એ પણ એમાંથી થોડું એવું છૂટું પડી જશે ત્યાં સુધી આપણે રહેવા દેશું. વચ્ચે વચ્ચે એવું લાગે તો મિક્સ કરી દેવાનું. તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. એકવાર આપણે મિક્સ કરી દઈશું અને પછી ગાર્નિશિંગ માટે ધાણા ભાજી છે, લીલું લસણ છે અને લીલી ડુંગળીના પાંદડાઓ ઉમેરી દઈશું.
અહીંયા તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો, પણ મેં ગોળ નથી ઉમેર્યો, ખાલી લીંબુ જ ઉમેર્યું છે. ઘણા બધા લોકો ગોળ પણ ઉમેરતા હોય છે, પણ અમને લોકોને નથી ભાવતો એટલા માટે મેં સ્કીપ કરી દીધો છે. મને અહીંયા થોડું મીઠું ઓછું લાગતું હતું એટલે આ સમય ઉપર મીઠું ઉમેરી દીધું છે. મીઠું ઉમેર્યા પછી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે આ સમય ઉપર અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી દીધા પછી હવે લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું, થોડા લીલા લસણના પાંદડા ઉમેરી દઈશું અને થોડું લીલી ડુંગળીના પાંદડા ઉમેરી દઈશું. ગાર્નિશિંગ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને પછી ગેસને બંધ કરી દઈશું અને એક પ્લેટની અંદર તુવેરના જે ટોઠા છે એને સર્વ કરી લઈશું. તો અહીંયા તુવેરના ટોઠા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી તમને મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તુવેરના જે ટોઠા છે એને મેં સેવ અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. તો કેવી લાગી રેસીપી જરૂરથી કમેન્ટ કરજો. તમારું કંઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.